આપણે જાણવાનું છે નિરાધાર વૃદ્ધ સહાય યોજના વિશે. તો આ યોજનાનો લાભ કોને મળે, આ યોજનાનો લાભ મેળવવા પાત્રતા શું હોઈ શકે, આ યોજનામાં અરજી ક્યાં કરવી, આ યોજનામાં અરજી કરવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે અને આ અરજીનો નિકાલ કઈ રીતે આવે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા જાણવાની છે અને સમજવાની છે મિત્રો. હવે જાણીએ મિત્રો કે આ યોજનાનો લાભ કોને મળે. આ યોજનાનો લાભ જેની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો છે અને જેમની આવક મર્યાદા ખૂબ નીચી છે અને જે લોકો બીપીએલ એટલે કે ગરીબી રેખા હેઠળ જેનો સમાવેશ થતો હોય તેવા લોકો આ યોજનાનો લાભ લેવા માટે પાત્રતા ધરાવે છે અને તેવા જ લોકો આ યોજનામાં લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ મેળવવા પાત્રતા શું હોઈ શકે? તો આવક મર્યાદા ધરાવતા અરજદારો માટેની પાત્રતાની વાત કરીએ તો અરજદાર છે એ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ હોવા જોઈએ, જેઓ ઓછામાં ઓછા 10 વર્ષ કે તેથી વધુ સમય ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000થી વધારે ન હોવી જોઈએ. દિવ્યાંગતાના કિસ્સામાં વાત કરીએ તો 75%થી વધારે દિવ્યાંગતા હોય તેવા માટે તે 45 કે તેથી વધુ વયની ઉંમર નક્કી કરવામાં આવેલ છે. અરજદારને 21 વર્ષ કે તેથી વધુ વર્ષનો પુત્ર પૌત્ર ના હોવો જોઈએ અને જો પૌત્ર કે પૌત્ર હયાત હોય અને તે માનસિક અસ્થિરતા અથવા દિવ્યાંગતા ધરાવતો હોય અને તે કમાવાને માટે અશક્તિમાન હોય અથવા ટીબી કે કેન્સર જેવા ગંભીર રોગથી જો પીડાતા હોય તો તેવા લોકો આ યોજનામાં લાભ લેવા માટે અરજી કરી શકે છે. હવે વાત કરીએ મિત્રો કે બીપીએલ કે ગરીબી રેખા નીચે જે સમાવેશ થાય છે તે અરજદારોની પાત્રતા માટે વાત કરીએ તો આ યોજનામાં લાભ લેવા માટે અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના હોવા જોઈએ. ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલની યાદીમાં તેમનો સ્કોર 0થી 20ની અંદર સમાવેશ થતો હોવો જોઈએ. શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલયના ગરીબી નિવારણના કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરેલ આવતા બીપીએલ યાદીના તેમનો સમાવેશ થયેલો હોવો જોઈએ. હવે વાત કરીએ મિત્રો કે આ યોજનામાં અરજી ક્યાં કરવી? તો આ યોજનામાં અરજી કરવા માટે તમારે તમારા નજીકના જિલ્લા, તાલુકાના જનસેવા કેન્દ્ર કે મામલતદાર ઓફિસે અને ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત કચેરીમાંથી તમે તમારા વીસી કે વીએલઈ મારફત આ અરજી કરાવી શકો છો. અને જો તમારે જાતે જ આ અરજી કરવી હોય તો ગુજરાત સરકારની જે વેબસાઇટ છે digitalgujarat.gov.inની વેબસાઇટ ઉપર જઈને તમે જાતે જ મિત્રો આ અરજી કરી શકો છો. વાત કરીએ મિત્રો કે આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો આવક મર્યાદા જે લોકો ધરાવે છે તેમના માટે જોડવાના દસ્તાવેજોની યાદી જોઈએ તો ઉંમરનું પ્રમાણપત્ર એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ ચાલે અને તમારે જન્મ તારીખનો દાખલો હોય તો પણ ચાલે. અને જો આમાંથી તમારી પાસે કોઈ પણ વસ્તુ ન હોય તો તમારે જે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના એમબીબીએસ ડૉક્ટર હોય તેની પાસેથી તમારે વયનું પ્રમાણપત્ર મેળવી લેવું. ત્યારબાદ આવકનો દાખલો, દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગ હોવાનું પ્રમાણપત્ર અને 21 વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોય તેનું પ્રમાણપત્ર તમારે કઢાવવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું આધાર કાર્ડ તેમજ બેંક પાસબુક, કેન્સલ ચેક અથવા તો તમારે પોસ્ટ ઓફિસનું એકાઉન્ટ હોય તો તેની પણ નકલ ચાલશે અને અરજદારનું રેશન કાર્ડ તમારે જોડવાનું રહેશે. આપણે ગરીબી રેખામાં નામ ધરાવતા અરજદારોને જોડવાના દસ્તાવેજની વાત કરવામાં આવે તો તેમાં પણ સેમ જ વસ્તુ, ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી પાસેથી મેળવવામાં આવેલ વયનું પ્રમાણપત્ર. તેમજ ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ જે બીપીએલની યાદીમાં જેનો સમાવેશ થતો હોય તેનો 0થી 20ના સ્કોરનો દાખલો ફરજિયાત છે મિત્રો. તેમજ શહેરી વિસ્તારના જે અરજદારો હોય તેના માટે કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરવામાં આવેલ બીપીએલ યાદીમાં જેનો સમાવેશ થતો હોય તેનું પ્રમાણપત્ર જોડવું ફરજિયાત છે મિત્રો. તેમજ અરજદારનું આધાર કાર્ડ અને તેમાં પણ બેંક પાસબુક, કેન્સલ ચેક કે પોસ્ટ ઓફિસના એકાઉન્ટની નકલ પણ ચાલે અને અરજદારનું રેશન કાર્ડ આમાં પણ જોડવું ફરજિયાત છે મિત્રો. હવે જાણીએ અરજી દ્વારા મળતી સહાય. આ યોજનામાં જે લોકોની ઉંમર 60 વર્ષથી 79 વર્ષ સુધીની છે તેવા લાભાર્થીઓને મહિને 1000 રૂપિયાની સહાય મળશે. જ્યારે 80 વર્ષ કે તેથી વધુ વયના લોકો છે તેમને મહિને 1250 રૂપિયાની માસિક સહાય ચૂકવવામાં આવશે. જ્યારે વાર્ષિક સહાયની વાત કરીએ તો 60થી જે 79 વર્ષની વય સુધીના લોકો છે તેમને 12,000 રૂપિયા અને 80 વર્ષ કે તેથી વધુ વયના જે લોકો છે તેને વાર્ષિક સહાય 15,000 રૂપિયાની ચૂકવવામાં આવશે. હવે જાણીએ સહાયની ચૂકવણી કઈ રીતે મળે. આ યોજનામાં લાભાર્થીને સહાયની ચૂકવણી ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા તમે જે એકાઉન્ટ નંબર એટલે કે અરજીમાં તમે જે એકાઉન્ટ આપો છો તેની અંદર તમને ચૂકવવામાં આવશે. હવે જાણીએ આ યોજનાનું અમલીકરણ કઈ રીતે થાય. તો આ યોજનામાં અરજી કર્યા બાદ તમારી અરજી મામલતદાર કચેરીમાં જમા થાય, ત્યારબાદ તેની રેવન્યુ રાહે રેવન્યુ તલાટી કે સીધી તલાટી તમારે જે લાગુ પડતા હોય તેના દ્વારા તપાસ કરવામાં આવે, જેમાં પંચરોજ કામ મુજબ તેમાં અભિપ્રાય લેવામાં આવે. ત્યારબાદ તમારા લાગુ નાયબ મામલતદાર કે સર્કલ જે લાગુ પડતા હોય તેનો અભિપ્રાય લેવામાં આવે. આ અભિપ્રાય લીધા બાદ મામલતદારશ્રીને જે નિર્ણય આખરી લાગે તે મુજબ તમારી અરજી મંજૂર કે નામંજૂર કરવામાં આવે છે અને મામલતદારશ્રી દ્વારા કરવામાં આવેલ નિર્ણય આખરી ગણવામાં આવે છે. જાણીએ નામંજૂર થયેલ અરજી સામે અપીલ ક્યાં કરવી. જો મિત્રો તમારી અરજી નામંજૂર કરવામાં આવેલ હોય અને તેની સામે તમને કશો વાંધો હોય તો આ નામંજૂર અરજી થયા પછી 60 દિવસની અંદર તમારી જે લાગુ પ્રાંત કચેરી હોય ત્યાં તમે જઈ પ્રાંત અધિકારી શ્રી પાસે જરૂરી કાગળો અને આ અરજી વિરુદ્ધ તમે અપીલ દાખલ કરી શકો છો. તેવી જોગવાઈ આ યોજનાની અંદર રાખવામાં આવેલ છે. ઘણી વખત એવું બનેલું હોય કે અમુક સંજોગોને કારણે તમારી અરજી નામંજૂર થયેલી હોય, પરંતુ ખરેખર આ યોજનાનો લાભ તમને મળવાપાત્ર હોય તો તેના માટે તમને વધુ એક મોકો પ્રાંત સાહેબશ્રીની કચેરીમાં આ અરજી વિરુદ્ધ તમે અપીલ દાખલ કરીને મેળવી શકો છો. જાણીએ મિત્રો કે આ સહાય ક્યારે બંધ કરવામાં આવે છે. જ્યારે કોઈ લાભાર્થીનું અવસાન થતાં અરજદારના વારસદારોએ મામલતદાર કચેરીને જાણ કરી આ અરજદારની સહાયની જે મળતી રકમ તેમને બંધ કરાવવાની રહેશે. ત્યારબાદ નિયત આવક મર્યાદા જ્યારે દર્શાવેલી હોય તેના કરતાં આવક મર્યાદા વધી જાય ત્યારે, અન્યથા ગરીબી રેખા નીચે જેનો સમાવેશ થતો હોય અને તેમનો સ્કોર 0થી 20 કરતાં જ્યારે ઉપર વયો જાય, એટલે કે વધારે અપડેટ થઈ જાય, ત્યારે લાભાર્થીએ મામલતદાર કચેરીને જાણ કરી આ સહાય પોતે બંધ કરાવવાની રહેશે. જો મિત્રો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં મિત્રો.